કે સાચી મહેનત તો અરે હવે કરે છે. અત્યાર સુધી તો આમને કહેવાય ને કે દાડા જ કાઢ નાખે એમને લો. તો હેલો ગાઈસ, તો હું આવી ગયો હતો જમવા, અને જમવામાં તો એવું હોય ને કે જમવા આવ્યો ને તે દસ પંદર દિવસથી પાણી જ નહીં આવ્યું. અને પાણી ભરવામાં જો એક ટેન્કર આવી ગયું, ટેન્કરને ભરીને લોકો એમ કે ઉમટી ગયા છે. ટેન્કર ઉપર એટલે મૂઈ ગયા ને કે ટેન્કર પાણી ભરવા દોડ્યા છે. અને અત્યારમાં જુઓ ને ચિરાગ અમારો ફોન લઈને બેસી ગયો હોય બોન ને બંને. એ દીદી, એ દીદી, દીદી, તો દીદી અને ભાઈ બંને ફોન જુએ છે, અમે જોવાને બે અમે જોવાને. શું કરે છે ઘર, શું કરે ચીકુ તું? ચીકુ, તો તમને બતાવું કે પાણી ચાકણ ભરે યાર અને કઈ જગ્યાએ પાણી ભરે છે. આ તમે પાણી ભરે છે, આ બધા પાણી ભરે છે અત્યારમાં. એ પાણી ભરે છે અહીંયા, એટલું બધું પાણી ભરવાનું ચાલુ થઈ ગયું છે કામ. અને આમને જુઓ, આમના સાચી હકીકત છે ને કે આ સાચી મહેનત તો અરે હવે કરે છે. અત્યાર સુધી તો આમને કહેવાય ને કે દાડા જ કાઢ નાખે એમને લો. સાચી મહેનત હવે કરી અમને. અને આ બાજુ જો મારા કાચીને બધા પાણી ભરે છે, આ બાજુ આપણી એક્ટિવા પડી છે. તો આમનું હજુ ખબર નહીં ક્યારે પાણી ભરે છે અને મને ક્યારે ખાવા હાલશે. તો બસ એન્ડ સુધી બનાવી તો ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરજો. और थोड़ी देर के बाद हम खाना भी खा लेंगे, क्योंकि खाना तो खाना पड़ता है यार। આ જો બોન અમારા ઊંધા થઈ ગયા. ઓ બોલે ક્યાં કર રહી है તું, ક્યાં કર રહી है, ऐसा नहीं કરતે બેટી. ચિરાગ અમારો ભાઈ એનો મોટો પણ હાચો તો જરાય નહીં. ચિરાગ બોનને હાચવવાની હોય યાર. તો તમે માનશો નહીં કે અમે ગુજરાતી તેમ છતાં ચિરાગને છે ને ગુજરાતી કરતા હિન્દી વધારે આવડે. તો એનું કારણ એક જ છે કે આખો દાડો ફોન જ હતો હોય. તો ચિરાગ ઓલું તીતર હતું દેખાડતો, તીતર ચા હે? શું હે તીતર? તીતર આવ્યું હોય તો હું કહું તેતરો હોય તો કે ના તીતર હે, તીતર હે. શું કહેવાય એને? તીતર ના કહેવાય એને, તેતરો કહેવાય. તો આવું કઈ છે, ગુજરાતી તો આવડતું નહીં, હિન્દી આવડે. શું હે? એની બુનને હારી ઊંઘ આવતી નહીં. ઊંઘ નહીં આવતી બુન તમને? કેમ નહીં આવતી? સુઈ જાઓ, સુઈ જાઓ, ચલો ગાડી છોડી. એને બોલાવે ને એટલે બહુ મજા આવે. અને ઊભી કરે ને તો એટલે એવી હશે, એવી હશે ને. એ ચિરાગ ફોનનું ધ્યાન રાખવાનું રાખ તું યાર, ફોનમાં જુઓ બહુ. અને જો મારે ભૂલું તો હોય ને, જો આવ્યો જ નહીં મમ્મી લગતે તો એ પણ પાણી ભરવા ગયા બધા. તો ખબર નહીં પાણી ચારે ભરે છે યાર. મને લાગી ભૂખ બહુ જ. તો મેં તો ખાવાનું પતાવી દીધું, પણ આમનું હજુ ખાવાનું પત્યું નહીં.
હા,
ચાર ના ખાય યાર.
તમે ચાંદ ના બેઠા એમ કોણ?
જા જા હવે.
અમે હજુ વાત કેમ લીધી નહીં, વાત ખાલી.
અને મમ્મી પણ મારી ખાવા બેસી જઈએ.
પાણી ભરવા ટેન્કર પાણી આવતું નહીં, શું કરીએ ગામમાં?
और ये इनके ढाबे से अथाणु लेके आए हैं, गोड़ केरी का अथाणा लाया है।
और हमारा છુંદા હે હે ને, અને એમને અથાણું ખુલતું નહીં તો તમને ખાવાનો અધિકાર જ નહીં.
ખુલતું નહીં,
એવી ના ખુલે, આટા ચીરવો પડે.
પણ નહીં, આ તો ઓલો થતો આટા વગર.
આટા.
તમારા મોય તો એમાં ખુલે ને અને આનામાં તે બધું અમારે ગોતી ગોતી મારા મમ્મીએ ભેગા કર્યા.
મને તો ખાવા દે, ભૂખ લાગી પેલા, ભૂખ લાગી હે, શું કરવી?
હજુ એક તો દેખાતા જ નહીં કે ક્યાં જાય, નહીં ખુલે ને.
ના આવે,
એક કામ કરો, સકુડી નહીં કાપી ના હોય એ નહીં, બોટલ જ કાપી નાખો.
આ કાપેલું જ છે. આ છે જે ખુલે આમ હડાહડ ખોલી નાખે. બોટલ પર કાચ નહીં,
ફૂટી જાય.
એ વાત સાચી ને.
પ્લાસ્ટિક ની હોય તો એ કરી પીસી મારતા નહીં,
આ કાપી નાખો ને તમે.
આ તો ખુલી જાય,
કપી જાય તો
એ
આ ક્લાસ
પ્લાસ્ટિક છે.
ખુલી જાય. આ તો આ તો ખુલી જાય.
શું કરવું હવે?
કાચની બહેણી આવશે ને તે મેં કિલો મંગાવી.
પણ શું કરું,
કાચની બની આવશે લેતા હું.
આ હવાનું કાઢેલું હોય
હા, કેવી કેવી?
તો મસ્ત આજ તો બનાવ્યું ગિલોડીનું શાક, તો મારે તો પતી ગયું.
હા,
તો અથાણાની બાટલી નહીં ખુલતી, એમાં અમારા ભાભીએ ફોન કરી દીધો અમારા મારા મારા ભાઈને, કારણ કે વિડીયો કોલમાં ખુલી જશે, આપણે જાતે તો નહીં ખુલીએ કે આ ખાવા ઓલે
ક્યાં કરું? હમ જા ને તું કઈ નહીં
ખાઈ લે ને હવે, ખાઈ લે ને.
હા, પેલું અથાણું ખાવું.
બખાડો કઈ ન કરો.
હવે અથાણું ખાવું એને બે ત્યાં સુધી કઈ નહીં થાય ને. કાચની બહેણી ના ખુલશો ભાઈ આજ, બરોબર? તું ના ખાધે, બરોબર?
ચાલ, ખુલ્યા વગર તમને જવા ના દઉં.
જા જા,
હું એ તમે ખાઈ લીધું એટલે
તારે તો કમ્પ્લીટ થઈ ગયું હે, ભર પેટ આપણે ખાઈ લીધું આજ.
સારું મળો હવે
તો બહેણી ખુલતી નહીં, તો હવે આ છુંદા ઉપર આવી ગઈ છે.
એનું એક તો આવે
કુટુંબ અલગ નહીં.
તો મેં પહેલા જ કીધું તું કે તું ખાઈ લે છુંદો, અથાણું રે અથાણું અથાણું જ્યાં તારું દે હતું છુંદો મારી લાવ્યો હું હતું એટલે.
નતું એટલે જ ખાવું છે.
હવે સોની ભાભી આપણે ટ્રાય કરવા માટે
સોની ભાભી તો એ મારીને જયેલા હે, એ બિચારા ખાય મારા જેટલું એટલું, બીજું કઈ નહીં. એમના અશક્તિ છે, એ કુપોષણના શિકાર છે મારી જેમ.
આ બે નફટ કે જરા હાથે ખુલ્લો ને હાથે ખુલ્લો.
તો ચલો હવે વાતો બહુ થઈ, હવે આપણે જઈએ નોકરી. અને તમને બતાવી દઉં બી અમારા બાળકો, આ છે અમારા નજીતભાઈનું છોકરું એક એના જેવું. અને આનું તો તમે ઓળખતા જ હશો, આ પોપ્યુલર કેરેક્ટર અમારા કોમેડી કિંગ છે, જે ફેસબુકમાં બહુ તમને દેખાતા હશે, ચિરાગ. તો ચલો વાતો બહુ થઈ, હવે જઈએ નોકરી અને મળીએ સાંજે. તો ફાઇનલી આપણે નોકરીએ જઈને ઘરે આવી ગયા છીએ. અને તો ઘરે આવતો હતો ને તે એમાં અમારા જે શેઠ છે ને, અમારા મિત્ર, એમના ઘરે હું ચાવી દેવા ગયો ઓફિસની. તો ના તું શેક ખાઈ લે, તો પછી હું કહું, તું શેક ખાઈ લે, ખાઈ લે હવે ખાવાની તો વાત ચાલુ કરું. તો હું શેઠના ઘરે આવતો હતો ને તે અમારા શેઠના ઘરેથી મને લીંબુ આપ્યા. બહુ મસ્ત મસ્ત લીંબુ હોય, બહુ નેચરલ, શું કહેવાય, બહુ મસ્ત. તમને બતાવું લીંબુ. આ છે લીંબુ. તો આજે તમે લીંબુ દેખાય ને એ અમારા શેઠના ઘરે આવ્યા છે, જેમને પોતાની જે શેઠને ને એમના સસ જે મારા શેઠ છે એમના સસરાને લીંબુની વાડી છે.
મસ્ત હે ને?
તો બહુ ગમે ત્યારે કંઈક ને કંઈક લાવે ને તો મને આપે જ છે, એટલે એમને thank you, thank you, દિલથી આભાર. કારણ કે અત્યારે આવો મોંઘા લીંબુ કોઈ હાલતું નહીં. જો મસ્ત નેચરલ છે, તમારે ખાવા હોય તો લઈ જાજો.
સુગંધ મસ્ત આવે.
મને થોડાક આપે, હું તમને થોડાક આપીશ.
લીંબુ ખાવાના ના હોય.
એ અમુક અમુક લોકો ખાતા હોય ખબર લીંબુ, બધાને નહીં ખબર હોય.
મને તો કમ કમી આવે.
અમુક અમુક લોકો લીંબુ ખાતા હોય, જેમ કે આપણે ભારતી ખાતી હોય. હા, લીંબુ લીંબુ ખાતી હોય, મેં જોયેલું હોય.
ભારતીબેન લીંબુ ખાય?
લીંબુ ખાઈ જાય, આંબળા ખાઈ જાય, એને ખાતો દેખાવાનો શોખ.
આંબળા તો ઓછા ખાતા આવે, લીંબુ તો બહુ આવે.
અમુક અમુક એવા લોકો પડ્યા છે લીંબુ ખાઈ જાય. તો વાંધો નહીં, તમારે ના ખાવો હોય તો કોઈ વાંધો નહીં, તમે શરબત બનાવી પી શકો.
ભારતીબેન બ્લોગ જોશે ને તો કહેશે.
અમે હવે કાલ મારો ખ્યાલ એવો હોય કે કાલ હું સ્પેશિયલ મારા માટે શરબત બનાવડાવીશ, તો તમારે પીવો તો આવી જજો. અને આ બાજુ મારી પોલી હોઈ ગઈ છે, તમે જોઈ શકો.
મારી દીકરી ડાય.
મારા જેવી ડાઈ છે બહુ, મારા જેવી જ છે, હેરાન નહીં કરતી એટલે બહુ.
તમને ખબર તમે હેરાન કરતા કે ના કરતા?
તો હા, મને ખબર છે, મમ્મી કહેતી ના હોય મને. તો હમણાંથી બ્લોગ નહીં આવતો, મોટો બ્લોગ નહીં બનાવતી એટલે.
તમે નહીં બનાવતા.
જા જા.
શું જાજે, તમને ટાઈમ જ નહીં બનાવવાનો.
હા સાચી, કામનું હોય ને બધું
બહુ જ કામ હોય, કશું કામ નહીં હોતું.
હોવાથી છે, નરવા જ બેહવાનું હોય. દર વખતે એક ને એક વાત હોય એટલે બહુ લપ નહીં કરવી. અને વારું બારું કરી લીધું આજે આપણે સાંજે અહીં વારું બારું કર્યું, મહેમાન આવેલા હતા, મહેમાન આગળ બેઠા કરી. બસ આવો કંઈક દિવસ હતો.
એટલે આ લેવું છે આવું
લીંબુ બહુ પાકી ગયો ને એટલે એવું થઈ જાય. જો આ લીંબુ થોડું પાકી ગયું હોય.
એવું હોય, તને કીધું એવું.
આ હું કહું ચમ તને કીધું, હા જો પાકી ગયું આ બહુ ઓવર લિમિટનું પાકી ગયું એટલે.
પાકે તો પીળું થાય,
આ પીળું છે શું કાળું છે? અને પીળો કલર કહેવાય, અને પીળો કલર કહેવાય, તને ખબર પડે નહીં.
આખું પીળું થાય.
तो अभी तक चिराग गया है, वो फोन देख रहा है और उनकी मम्मी को अभी भी समझ में नहीं आ रहा है कि उसका फोन ले लेना चाहिए। અત્યાર સુધી એને ફોન ના અપાય, કારણ કે છોકરો પછી ફોનમાં પડે છે.
લાવો પૂજો. આવું જો હવે કાલ જોવાનો હતો.
હવે કાલ જોવાનો, કાલ કાલ જોવાનો ચીકુ. આ ટેવ રહી ને એમને જ પાડી છે ને પછી હવે એ હેરાન થાય.
મેં નહીં પાડી, એન પપ્પાએ પાડી.
એના પપ્પા એને તમે જ ફોન આવે આખો દાડો તમે જ આવે ને પપ્પા આખો દાડો ઘરે નહીં હોતા. હવે હાલ તો રોજ છે
જો શું કરે?
પિયા નથી જોવી, દેવનો દીધેલો નહીં. પછી છોકરો રે ને એ ફોનમાં ફોનમાં રહેશે તો લોચા વાગે. ચીકુ ફોન આપી દો ચાચુ, ચાચુનો ફોન આપી દો તો બાહુ. આમ તો કહો અત્યારના છોકરા ફોન ટેવ પાડી, હવે રોજ એટલે ફોન આલ દે એટલે અરે આમને એમનો ફોન જોઈ રાખે ને અરે એમનો ફોન જોઈ રાખે. બસ તમારું કામ આવ્યું જ છે, ઓટોમેટિક બંધ થઈ જાય એટલે કંટાળ છે.
કશું નહીં, ડાઉનલોડ કરેલા જોશે.
એ તો તારા એના ગુરુ છે નહીં જીગુ?
એટલે ભુવા
એને ખબર કે ડાઉનલોડ કરેલા પડ્યા છે વિડીયો. એવો તો હોશિયાર હે આ. જ્યારે ઉતાર વગડાવે, કંઈક ને કંઈક વગડાવે રહ્યો ચડી પહેરીને ગાડો. કનાવ લે નવો ફોન લેવો ચમ? આ એક સાઈડમાં જુએ નહીં, એક સાઈડમાં નવો ફોન જોશે. ખર્ચો કરી નાખવાનો હોય નહીં કેવું ભાઈ?
કશું જ બોલો માંગતી નહીં, કારણ કે વિડીયો ચાલુ, ખોટી ખબર નહીં.
ઓકે, તો સોનલ ભાભી આજ કઈ જ નહીં બોલે, એમના વતી હું કહી દઉં કે ખોટો બકવાસ આપણે આપવાનો, શાંતિ હોઈ જઈએ. તો ચલો ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, bye bye, tata and good night.
મારે કાકુ નહીં કીધું.